મેડમ ગાડી ચલાવી રહ્યા છે, ભાભી અમારા નવી દુલ્હન.
રિવર્સમાં લીધી હવે.
હા.
હવે ટર્ન લે છે, ફૂલ ટર્ન લઈ લે.
ધીમે ધીમે ફૂલ ટર્ન. અહીંથી પાછળથી વિડીયો સરખો નહીં આવતો. બોલો મોગલ માત કી જય. ભાઈલા મોગલ ધામ દર્શન કરીને હવે સારંગપુર જવા માટે ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ. Limbdi highway, highway to highway. જો અહીંયા મારા મમ્મી સિંગોડા લે છે. શું ભાવ છે મમ્મી? શું ભાવ? કેટલા લેવા એટલા લઈ લો. કડક હોય તો જ લેજો હો. કડક છે ને? મસ્ત કડક તો છે એમ તો. અચ્છા, પૈસા અહીંયા મૂક્યા.
બેન ને હાલવા.
લઈ લો તેમ. સારા છે હો. અને આ લોકો જો ગાડીમાં બેઠા છે. શું ખાવું તમારે, સિંગોડા કે જામફળ? સિંગોડા ખાવા છે ને? તો બંને ખાવું છે? ઓકે, ચલો. શું થયું? થઈ ગયા? જો હવે લેવા જવાના છે જામફળ. મમ્મી, લાલ ના લેતી હો, ગળ્યા નહીં લાગતા એ. જામફળ, જામફળની સિઝન હોય એટલે જામફળ ખાવાની બહુ જ મજા આવે.
500 કિલો.
500 લઈ લે. શું ભાવ કિલોના કીધા કાકા? કાકા, કિલોના શું ભાવ? 100 રૂપિયાના કિલો એમ.
50ના કરો ને મેળવા.
ડબરો પર્સ તારું. મસ્ત છે ને? લેવા વધાર? હા, આ રહ્યું. લાય હોની નોટ આલ દે રામ, એક કાઢી. 10 નહીં હોય ખુલ્લા. 10 ખુલ્લા હે ઈરબા.
20ની વાત, 20ની.
કાકા, તમે ચખાડ્યું નહીં પણ જામફળો કેવા હે? ચાખાઈ નહીં મમ્મી તારે? જો આ લાલ જામફળ મસ્ત લાગે છે, વ્હાઈટ. ચાખીને ના લીધું. શું થયું રામભાઈ?
અરે જવા દે, આમ ભેગું ના થાય. કષ્ટભંજન જવાનું છે, કોઈ જેવી તેવી જગ્યા નથી. તો પરમ પરમેશ્વર શ્રી હનુમાન દાદાની જગ્યા છે, તો જવા દે. વેવલીની માં ખાધું, જવા દે.
Keep right to stay on Goda.
હસી હસી ઊંધા રામ બોલે ને એટલે તો.
રામભાઈ, કોમેડી ચાલો તમે હો.
એન કોક દાડા 40.
હા,
Continue on Durga State Highway for 2 kilometers.
મને તને ટેવ પડી જાય, તું રોજ કરે બસ કોમેડી.
સાચી વાત, મજા આવે. શું શું થયું બીજા હસવું આવી તને?
કે રેસ ને બ્રેક આડાવડો ના થઈ જાય જોજે કે.
રેસની જગ્યાએ બ્રેક ને બ્રેકની જગ્યાએ રેસ આવે.
હસવા હસવા પણ હસવામાં એમ કે.
હા, જબરી કોમેડી કરી ની રામભાઈ ઈરબા.
તો એ જ ને કોમેડી.
બરાબર છે. શું કેવું મમ્મી, તમને કેવો ગર્વ તમારા છોકરા ઉપર કેવો ગર્વ તમને?
સાચી કરે છે ને કોમેડી તો આવે છે.
આ હોય કરો ને.
હમણાં તો ગૌરવ મોટા કરીએ તારે, એમાં એમાં મોટા કરું તારે. રામ લક્ષ્મણ જોઉં ને એ ભરી દે આપણે.
સાચી. લો ચા પીવા માટે. ચા પીશો તમે?
હા ગાઈસ, ચા નો ટાઈમ થઈ ગયો છે.
હે ને,
સાંજ પડે અને ચા ના પીવો તો
ચા વિના મને ચેન પડે ના.
ચા વૈસે તો તમને કેવું ને તો રાત પડી જાય એના કરતા બે વગર
છે છે, ચલો ચલો આગળ વધો.
મોડી વેફર લઈ લે.
વેફર ખાશો ને પીઝા? ચા પીવાની છે અહીંયા, સ્પેશિયલ ચા. ઈરબા ઓર્ડર આપ્યો કે નહીં?
સ્પેશિયલ ચા કીધી.
કીધી?
ચા કીધી.
ઓકે.
હું ઘૂઘરા લાવી દઉં એક પ્લેટ. એ રમે, એક પ્લેટ કર દે.
ઘૂઘરા. જો અમે લોકો અહીંયા ચા પીવા માટે ઊભા રહ્યા છીએ
ના, મોડી કરવી હે.
અને અહીંયા અમારી ચા બની રહી છે સ્પેશિયલ.
બહુ વધારે સુગર હશે કે મીડિયમ જ હશે? એક ડાયાબિટીસ વાળા છે એટલે થોડી નાખવાની, આ બહુ ઓછી વધારે.
ઓ, તમે શું લેવા આવ્યા છો અહીંયા? અહીંના સ્પેશિયલ ઘૂઘરા છે?
અહીંયા ફેમસ છે બહુ ઘૂઘરા.
હા હા,
કષ્ટભંજન બાજુ આવો તો ઘૂઘરા ખાધા વગર જવાય નહીં.
એવું?
ઘૂઘરા ખાવાના
અહીંયા જ ઊભા રહો છો ભાઈ તમે ડેલી?
હરતો ભરતો ગમે ત્યાં મળી રે, ગમે ત્યાં તમારા આવો, એની ટાઈમ ગમે ત્યાં.
હારતું ફરતું બાઈક, બરાબર. પણ સારી એવું બનાવી છો તમે.
જો બનાવે જો ખાલી તમે
હા,
બધું નાખે ચટણી બધું સ્પેશિયલ મોજ.
સ્પેશિયલ ડીશ.
સ્પેશિયલ છે અહીંયાના પ્રખ્યાત એમ કે.
હા,
હો, આવી જો.
એક સ્પાઈસી
મસાલાથી ભરપૂર ઘૂઘરા, મોજ પડ્યો.
ફૂલ પટ્ટે અહીંયા ઘૂઘરા અહીંયા ફેમસ છે.
પતી જવાય પછી આપણે વિડીયો શૂટ કરીએ છીએ,
ઉલાળી ગયા બધા.
કેમ કે અમે થોડા ખાવામાં વ્યસ્ત હતા એટલે. બરાબર રામભાઈ?
કેવા છે ઘૂઘરા?
મસ્ત.
એક નંબર.
વીરબેન ને તો મોજ પડી ગઈ હે.
મને બહુ ભાવે ઘૂઘરા.
આવું મમ્મીને બહુ ભાવે હો, મજા આવી જાય.
ટેસ્ટી તીખા તમતમતા એટલે.
લસણ વાળી ચટણી હે ને,
ગાઈસ, જે મજા જોવો ખાલી અંદર ચટણી ને બધું જે ટોપિંગ કરેલું ને બહુ ખૂબ ટેસ્ટી છે અને ક્રિસ્પી છે, એ તો અલગ જ વસ્તુ.
લસણ વાળી ચટણી.
અહીંયા છે ને સાસુ અને વહુનું રીલ બની રહ્યું છે. તો મમ્મીને તો ફર્સ્ટ ટાઈમ જ છે એટલે એમને થોડું ઓછું ફાવે છે, પણ ધીમે ધીમે શીખી જવાય.
અરે મમ્મી મમ્મી હસાઈ છે.
આવું તો ના ભલે ને હસતી મમ્મી, સારું લાગે બધા જેવું સેમ ને.
આ જો.
અને જો કષ્ટભંજન દેવ સત્ય છે, ભગવાનની ધજા કેટલી મસ્ત લહેરાય છે હનુમાન દાદાની, અને મંદિરનું લાઇટિંગ બી રાતના એટલું ફાઇન લાગે છે, જાણે આમ આપણે સ્વર્ગમાં આવ્યા હોય એવું દેખાય છે ભગવાન. અને ત્યાં જો હનુમાન દાદાની મૂર્તિ પણ દેખાઈ રહી છે. અને આ છે હવેલી. અને પબ્લિક તો રાત્રે એટલી છે ને, રાત રોકવાની તો શું અહીંયા કઈ મજા આવે છે, એક નંબર. જો જો જો, મમ્મી શીખી રહ્યા છે હે ને? શીખો છો ને તમે?
બસ આવી ગયા ને.
આઈ ગયું, આઈ ગયું, મસ્ત, એક નંબર.
ચાલો ચાલો, હું ભલે કડક રહી બીજા ફરે ને.
હા, સરસ આઈ ગયું મિત્રો. તો આ રીલ જોવાનું તમે ચૂકતા જ નહીં, આ રીલ જોવાનું ચૂકતા નહીં.
લોકેશન જો.
શું કેવું?
હા, સાચી વાત, 100%.
હા, અને જો હીરબા કેવા બેઠા છે. હીરબા, તમે વૃંદાવનમાં આયા હોય એવા કપડા પહેર્યા છો.
વૃંદાવન જ છે આપડે બધે, કષ્ટભંજન દેવ, સાળંગ હનુમાનજી, પછી શું કહેવાય, દ્વારકા, કાનુડો, બધું એક જ છે.
દ્વારકા, લાલો લાલો એમ. જો લોકેશન તો કઈ ઘટે જ ના.
લોકેશન જોવો, બતાવું.
બાકી
હેડો.
અહીંયા સામે છે ભોજનાલય. અમે લોકોએ આજે અહીંયા પ્રસાદ લીધો છે. આજે સામે ભોજનાલય દેખાય છે ને ત્યાં. કેટલી વાર સારંગપુર તો આવ્યા, પણ છે ને ફર્સ્ટ ટાઈમ જ અમે લોકો અહીંયા જમ્યા છીએ, ભગવાનનો પ્રસાદ લીધો છે. કેમ ગયા આ લોકો હવે શું કરે છે પાછા? મિત્રો શું કરો છો હજુ? શું ચાલે છે હજુ આ લોકોને? એવું બધું ચાલે છે? શું ચાલે હજી તો?
રીલ બનાવીએ છીએ.
એવું છે? હા હા, જો કેવા આ લોકો તમે જુઓ ને. હેડો મમ્મી, થાક લાગે, સુઈ જઈએ. વહેલા સવારે આરતીમાં અવાય તો વહેલા ઉઠીશું તો આવીશું ને.
નણંદ ભાભી લખી દઈશું, બરાબર?
જો
એને ખાવા દે ને તો ખીચડી ખાધી.
રાતના વાગી ગયા છે 10:30 ને આ લોકો શું કરી રહ્યા?
કાંઈ વેફર.
છાસ લાયા તમે? ક્યાંથી શોધી આયા છાસ?
આ નીચે હતી જ ને.
અમે છાસ ને વેફર બે ત્રણ.
હતી મેર પડી છે તમારે તો. લતા
મજા પડી ગઈ ને
હો, ફૂલ પત્તે મોજ.
રામને તો ખીચડી ને એવું ભાવતું નહીં.
બહુ મસ્ત ખીચડી હતી કેમ?
મસ્ત જ.
ફિઝાનન મારી ફેવરેટ ને આપણને ખીચડી બહુ ભાવે હો.
ફેવરેટ જ. હું તો ખીચડી ધરાઈને ખાધી.
ખબર નથી ને.
પણ આજે સોમવાર હતો એટલે.
એની એક ટાઈમ અત્યારે કરો છો.
તીખી વેફર લાય રામ.
અરે.
ખાવી છે કોઈ?
ના, તમે ખાઈ લો હો.
ખો ખાવ કર.
ના ના, ચાલશે.
અરે ખાવ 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 ખાવ.
ના ના,
એ ગયો મારો મોબાઈલ.
લો, તમે કહો છો તાર ચાખી લઈએ થોડી હો. તમે ખાઈ લો ને. શું જોવે પાછી સાઈડમાં, શું જોતી જાય?
હું બ્લોગ જોઉં બધા.
નાના છોકરાને છે.
હાવ.
આપણો વ્લોગ જોવો, ચાલુ કરો.
આપણે લાઈન સર બધા આવે જ છે નોટિફિકેશન.
હા ને, ઊંઘી ગયા હે બા?
હો, તો શું કરવાનું?
પૂછ્યા તમે એવું?
મમ્મી ઘરે જઈએ.
ઠંડી લાગે મમ્મી?
ના ના.
નહીં લાગતી મમ્મી ઠંડી. ચલો,
સારું ચલો બધા મિત્રો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો સવારે અમે આરતીમાં તમને દર્શન કરાવીશ. ઓકે, દેવ કી
બોલો કષ્ટભંજન દેવ કી
જય.
જય.
જય. હલો ઈરબા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગાઈસ, તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. કષ્ટભંજન દેવ સત્ય છે. અમે લોકો આવી ગયા સારંગપુર અને મોર્નિંગની આરતી ચાલુ છે. તમને હું બતાવું, ચલો, કેટલી પબ્લિક છે અને બહુ જ મસ્ત વાતાવરણ છે.
યાર, તમે તો બહુ
કાજ सबके जेते सुगम अनुग्रह तुम्हारे तेते, राम दुआरे तुम रखवाले। होत न आज्ञा बिनु पैसारे, सब सुख लहे तुम्हारी शरणा। तुम रक्षक काहू को डरना, आपन तेज समारो आपे। तीनों लोक हाँकते कापे, भूत पिशाच निकट नहीं आवे। महावीर जब नाम सुनावे, नासे रोग हरे सब पीरा। जपत निरंतर हनुमत बीरा, संकट ते हनुमान छुड़ावे। मन क्रम वचन ध्यान जो सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम।
જો મિત્રો, ભગવાનના પડદા પડી ગયા, આ લોકો ફોટા પડાવવા હતા, પણ ભગવાનની ઈચ્છા નહીં હોય, તમારે ફોટો લેવાની ઈચ્છા નહીં હોય.
હવે આમી ને પડદો બંધ થઈ કલાક રહી છે, 7:30 કીધું તું.
કષ્ટભંજન દેવની જય.
7:30થી 7 વાગ્યા.
શું થયું?
કલાક રહી.
શું? તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. તો આજે અમે ફર્સ્ટ ટાઈમ સારંગપુર નાઇટ રોકાયા અને દાદાની અમે સવારની 5 વાગ્યાની આરતી લીધી.
બહુ મજા આવી.
અમે લોકો બહુ જ ખુશ થઈ ગયા અને હેપી છીએ કેમ કે અમે ફર્સ્ટ ટાઈમ જ લાઈવ આરતી નિહાળી. આમ તો અમે લોકો આવતા, પણ ઘણી વાર શું નાઇટ ના રોકાય, દર્શન કરીને નીકળી જઈએ.
કોકનો વારો આવશે.
દાદાના ભક્તો તો સવારે મોર્નિંગમાં વહેલા આવીને દાદાના પગથિયા આરતી માટે બેસ્યા હતા.
ઓહો, ટ્રાફિક જામ. અમે છેલ્લે.
હા, કેટલી વાર તો અમે કલાક સુધી તો અમે વેઇટ કરી, ત્યાં બેઠા રહ્યા, પછી અમને લોકોને આરતીનો લાવો મળ્યો. શું કેવું પૂજા? હા, સાચી વાત.
સાચી વાત છે.
હવે અત્યારે પાછી 7 વાગે પણ થાળ ધરાશે દાદાનો અને આરતી.
આ સેન્સર વાળી લાઈન. પાછી 7 વાગ્યા વાળી આરતી.
જો, મોર્નિંગનો નાસ્તો આવી ગયો, થેપલા, પૌહા, નિર્બા લઈને આવી ગયા.
બહુ જ ખવાય.
તો ચા કોણ લઈને આવે છે?
ચા ફીઝા લેવા ગઈ છે, અમારી કોફી છે.
લેવા ગઈ છે. કોફી લઈ તારી?
હવ.
ઓકે, તમે પૌહા મંગાયા હતા?
તારા હજુ મંગાવત મંગાવી દઉં.
એ ગરમ ગરમ છે ને થેપલા કે ઠંડા?
ખબર નહીં, એમને એવું કીધું ગરમ.
શું કીધું એમ?
અરે.
ચાલ રામ, બેસી જા, આપણે આવી જા.
ગાઈસ, જોઈ શકો છો, સવારનો મસ્ત પૌવા છે, ડિલિશિયસ, ફૂલ પ્લેટ ભરીને. હવે જેવું તેવું નહીં ભાવ, મોઢામાં પાણી આવી ગયું.
હા,
સીધી ખાવાવાળી વાતો છે.
બેસી જાઓ, બેસી જાઓ.
કોફી બંધ કરી આપણે કોફી મંગાવી.
તો હા, તો બેસી જાઓ. શું હતું?
મને કેવું પડે ને, તમે જતા રહ્યા હતા તો
કેમ, શું થયું? કેમ, શું થયું?
કે બધાની કોફી મંગાવી હોત તો એમ.
અચ્છા, ટેસ્ટ કરો એ બાર કેવા છે?
એક નંબર. હજુ લઈ લો એક પ્લેટ.
સાચ એવું તો કહી દો રામને લેતો આવે.
કરી દઉં.
તો જો, અહીંયા ચા આવી ગઈ છે, ભાભી ચા લઈને આવી ગયા. મારા હીરબા તો હટકાવા જ લાગ્યા હો.
અમારા હીરબેન
હે,
હીરબા.
ભૂખ લાગી ગઈ એમને.
ભટકાવા માંડ્યો.
તમે ટેસ્ટ કરો, પૌવા કેવા લાગે તમને?
મસ્ત હતો. હા.
ખટમીઠા.
સારા છે?
મસ્ત.
મોર્નિંગમાં કેટલો મસ્ત નજારો છે અહીંયાથી. જે પ્રમુખ સ્વામી મહારાજની સમાધિવાળું જે મંદિર છે એ બી દેખાય છે. અહીંયા વાડી કેટલી બહુ જ મસ્ત છે ને ત્યાં પાણી પણ ભરેલું છે. જો, ખબર નહીં નદી હોય કે કંઈ ખારિયું હોય, પણ બહુ મસ્ત નજારો લાગે છે.
ગાઈસ, જોઈ શકો છો અહીંયા આ લોકો વિડીયો અને ફોટો કરી રહ્યા છે, ગાડામાં બેઠા છે. જો મમ્મી કેવા ગાડામાં બેઠા છે બધા શું કરી રહ્યા.
બસ એને મારે એક ફોટો પાડી ને બકા.
હા હા.
ઊભો રહીને આગળ જતો, આગળ જતો રાખ. તો અત્યારે અમે લોકો જ્યાં પ્રમુખ સ્વામીની સમાધિ છે ત્યાં દર્શન કરવા આવ્યા છીએ. જો અહીંયા એમની સમાધિ કરેલી છે, પ્રમુખ સ્વામી, સ્વામિનારાયણ મંદિર. જો આ લોકો તડકો લાગે છે તો કેવું ઓઢીને ઊભા છે. એમ એમ વાવ, શું કઈ નજારો છે અહીંનો. થાળ ભેટ. ચલો હવે ઉપર જઈશું દર્શન કરવા માટે. હીરબા તો ચડીએ ગયા. જો અહીંયા બધા સંતો રહે છે, સંતોની હવેલી. કેટલું મસ્ત લોકેશન છે. ચલો મમ્મી, ચલો ઉતરી જઈએ પેલી સાઈડથી.
અહીંથી ઉતરી જાય.
હા.
મારે ચંપલ ઠેઠ ઓલી સીડીએ પડ્યા.
હા, એ તો આપણે ગોળ ફરીને મારે ત્યાં જ છે. કશું લેવા આવ્યા છો?
એ તમારા 700 રૂપિયાની આવશે. આ 750ની આવે.
સળી.
ખાલી સાડી
સિંગલ
હા, આ હલકી આવે.
અને આખું જોઈતું.
અને હાથેનો ભાવ કરો ને જોડે. માટીના છે આરી?
માટી.
બધાય માટીના?
પછી આ રે લાકડામાં.
લાકડું જ લેવાય ને, માટી થોડું લેવાય, માટી તો ફૂટી જાય. શું કેવું રામ?
આ તમારે 1800 રૂપિયામાં આવે.
મસ્ત મસ્ત છે જો કુંડા ને માટલા ને માટલીઓ બહુ મસ્ત મસ્ત છે બધી વેરાયટીઝમાં. સો આ બહેનીઓ મને બહુ ગમે છે, બહુ મસ્ત લાગે છે.
હે,
મીઠું આચાર એવું બધું ભર્યું હોય ને તો સારી છે.
પેલા કાં તો ભાવ બહુ કે.
ભાવ કરી દઈશ જો આ માટી.
ભાવ તો કરશે વ્યાજબી.
ભાવ કરી દઈશ બેન.
ભગવાન નીલકંઠ વર્ણી જો કેટલી ભક્તિ કરતા હતા. એમને જ્યારે નદી પાર કરી અને નીકળ્યા હતા એનું આ બધું દ્રશ્ય છે. ભગવાન અહીંયા
જો ગાઈસ, અહીંયા મસ્ત એવા કમળ કલર.
તો અહીંયા ભગવાનને વાઘ સાથે મુલાકાત થઈ હતી, તો પણ કેવા બિંદાસથી ભગવાન એની સાથે બેઠા છે. અહીંયા ભગવાનને તરસ લાગી હતી તો એ પાણી ભરે છે પીવા માટે. ભગવાન સ્વામિનારાયણ ભગવાન સાથે મુલાકાત થઈ અને એક બીજાને ભેટે છે અને કેટલા ખુશ થઈ જાય છે નીલકંઠ વર્ણી. અને જ્યારે તપ કરે છે ત્યારે એમની સાથે સ્વામી આવે છે.
સાંભ સદાશિવ શિવાય નમસ્તુભ્યમ.
હર હર મહાદેવ.
અને અહીંયા લોકો કહે છે મગર પણ છે.
શું કેટલા મસ્ત કમળ ખીલેલા છે.
છે ને?
શું? હા, હેડ એ બીજું.
જોઈ શકો છો, આ લોકોને માછલી દેખવા મળે છે.
જો આ લોકો શું કરી રહ્યા છે?
મોટી છે, મોટી.
રામભાઈ, તમે બ્લોગ બનાવો છો?
અને અહીંયા પલક બનશે. અમે મિની બ્લોગ બનાવીએ છીએ.
એવું છે? તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, રામભાઈને સપોર્ટ કરજો.
હા, તમે અમારા બ્લોગમાં આવી ગયો. હા, સિયારામ ચેનલ છે.
શું છે અહીંયા?
મછલી, ફિશ.
ઓહો, ફીસ છે. માછલીઓ પણ કાળી માછલીઓ છે ને?
હા, નદીની માછલીઓ છે.
બરાબર, નદીની પણ બહુ મોટી મોટી હો.
મોટી હે, જો લીધું આપણે વિડીયો.
યસ, હર હર મહાદેવ શંભુ.
પેલી જો, પેલી માછલી જોયા.
પણ શું કે વાત આમ લાગે મસ્ત દ્રશ્ય નહીં રામ?
હા,
દ્રશ્ય બહુ મસ્ત સાઈડ છે ભગવાન નીલકંઠ વર્ણી કુંડ ધામ. જો કેટલું મસ્ત લાગે છે. કમળ ખીલેલા છે અને ભગવાન વચ્ચો વચ બિરાજમાન છે. સુપર દ્રશ્ય.
35.
આના 4500. કયા વાળાના?
મોટાના.
મોટાના 4500.
પેલો 35.
હા,
બબલુ માટે લઈ
અને પેલો નેનો રે છેલ્લે.
પેલું નાનું નાનું છેલ્લે વાળું. હા, ગાય હે, નવી જાતની ગાય.
આ ગાય છે.
તારે
અમને બતાવો.
આવે જ જર્સી.
મસ્ત ગાય હે હો. પીઝા
આ બહારની અમેરિકાની ગાય આવે.
અંદર વાયર હે
ગમી તને?
એ કૂતરાના હાથ ફેરવ.
જો.
હે,
આ લઈ લે ને કે પાંડા લઈ લે. એને લેવાનું.
પાંડા નહીં ગમતું ફીઝા?
પાંડા ગમે તો પાંડા લઈ.
એના
એ ફીઝા, પાંડા નહીં ગમતું?
સારું પાંડા.
લઈ લીધું તમે ફાઇનલ?
ના, ફાઇનલ ગમે છે આ વાળું.
કયું ગમ્યું?
આ રેડ વન. મને તો
રેડ વાળું ગમ્યું?
નહીં સારું સનફ્લાવર.
આવા ડોગી જ ગમે છે, ડોગી ગમે છે.
સારું, પણ કલર કોમન નહીં લાગતો થોડો? એવું સારું લાગે, આવા કલરો સારા લાગે.
ગાઈસ, પીઝા જોઈ શકો છો બધા.
પેલો થોડો કોમન લાગે કલર. હો, પછી તને જે ગમે તાર રાખવાનું.
એટલે આ નવું આવ્યું.
નવું આવ્યું તમારે વેરાયટી.
એવું છે તો લઈ લો, તમને જે ગમે. શું કે
આ તો ઊંઘવા મને એનું ના પડે રામ.
નવું લઈ જાઓ.
આમાં મોટું.
કરેલી નહીં ચેનલ જોયો તો કે નહીં પછી વિડીયો ઇસ્કોન વાળો? એવું છે? અહો, અમને તો અહીંનું જ ભાવે છે નાસ્તો નહીં. હા, તો આપણે તો ઇસ્કોન વાળાનું જ ખાઈએ ને, ગાંઠિયા રથનું જ હે ને. ચલો, શું મંગાઈ તમે? પીઝા? શું મંગાઈ?
કોફી મંગાવી, થેપલા મંગાવે છે, મમ્મી માટે ગોટા મંગાવે.
કોફી મંગાઈ? હા હા, એવું છે. ઓકે, જો અહીંનું બહુ જ મસ્ત હોય છે બધું જ ફૂડ. ઇસ્કોન ગાંઠિયા રથ. ભાઈ આપણને ઓળખી ગયા, બોલો.
શું કરીએ, લિંક મોકલી દે.
લા રામ, એ રામ, ભાઈ ઓળખી ગયા.
હા યાર, આપણે મહેસાણા બહાર જતા હતા
આને ફોલોવર્સ કહેવાય આપણા.
ફોલોઅર્સ.
હા, મારા થેપલા આવી ગયા.
ભાઈ, જોઈ શકો છો, મસ્ત ગરમા ગરમ લાઈવ થેપલા અહીંયા ખાવાની મજા આવે. ઇસ્કોનમાં થેપલા સિવાય ક્યાંય ખવાય નહીં.
હા, ઇસ્કોન સિવાય ક્યાંય નાસ્તો નહીં કરવાનો. મમ્મીની મિર્ચી ફેવરેટ.
આ તીખી હે. અરે આ
શું લાવી તું? છાશ લાવી?
પાછી આપી.
કેમ? હા.
એમને છાશ પીવી હતી, કેમ કે જમ્યા પછી છાશ જોઈએ. અહીંયા છાશ મળી નહીં આપણે, એટલા માટે ચાની જગ્યાએ છાશનો ઉપયોગ કરવામાં આવ્યો.
હા, એ વાત સાચી.
કોફી અને કોફી.
કોફી ના કેન્સલ.
કેમ?
20 રૂપિયા વાળી કોફી.
શું કેવું, તમને બહુ ભાવે છે ને થેપલા ને ચા, ઇસ્કોન ના ગાંઠિયા, ફાફડા નહીં? કાઢો ચટણી. ગરમા ગરમ ચાય અને થેપલા ખાવા માટે. અને આ મહેસાણા ઇસ્કોનમાં હતા ભાઈ, અને અત્યારે આવ્યા છે અહીંયા સારંગપુર હાઈવે પર હોટેલ છે ને ત્યાં. મને જોઈને ઓળખી ગયા, બોલો કે તમારો વિડીયો નહીં ઉતારવાનો. પછી મને થયું લાઈન થઈ કે હા, પેલા મહેસાણા બેસતા હતા એ જ છે અહીંયા. ખુશ થઈ ગયા.